Hello friends, how are you? Welcome to our today's grammar class. માત્ર 5 મિનિટમાં શીખો WH question. તો ચાલો મિત્રો, આપણે શીખીએ ખૂબ જ સરળતાથી WH question. વિદ્યાર્થી મિત્રો, આપણે વોટ વડે પ્રશ્ન બનાવવાની ખૂબ જ સરળ રીત શીખીશું. વિદ્યાર્થી મિત્રો, મોટાભાગે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદા વર્તમાનકાળના જે વાક્ય હોય છે અને સિમ્પલ પાસ્ટ ટેન્સના જે વાક્ય હોય છે એમાં બાળકોને ગૂંચવાડો થતો હોય છે કે WH question, એમાં ખાસ કરીને વોટ વડે પ્રશ્નની આજે આપણે ચર્ચા કરવાના છીએ, તે કેવી રીતે બનાવવો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક વાક્ય છે કે Ansh writes a letter at night. એ બીજું એક વાક્ય અહીંયા લઉં છું તમને સમજવા માટે, The children write letters at night. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કર્તા અંશ એકવચન છે. આ બંને વાક્યો સાદા વર્તમાનકાળના જ છે, પરંતુ અહીંયા ત્રીજો પુરુષ એકવચન હોવાથી અહીંયા ક્રિયાપદ રાઇટ્સ છે, જ્યારે the children બહુવચન હોવાને કારણે અહીંયા રાઇટ આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે વોટ વડે પ્રશ્ન બનાવતા હોઈએ તો સૌપ્રથમ આપણે નક્કી કરવાનું છે કે વાક્યને આપણે પ્રશ્ન પૂછવાનો છે કે શું, તેની વાત કરેલી છે આ વાક્યની અંદર. તો અહીંયા આપણે જોઈએ કે Ansh writes a letter at night. અંશ રાત્રે પત્ર લખે છે. તો આપણે શું વડે પ્રશ્ન પૂછીએ કે અંશ રાત્રે શું લખે છે? તો અ લેટર. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે વોટ વડે પ્રશ્ન બનાવશું ત્યારે આપણા વાક્યમાંથી આ અ લેટર નીકળી જશે. તો સૌપ્રથમ આપણે આ રીતે અંડરલાઇન અલગ કરી અને કાળજી રાખવાની છે કે મારે અ લેટર પ્રશ્નાર્થ વાક્યમાં કાઢી નાખવાનું છે. ત્યારબાદ આપણે જવાનું ક્રિયાપદ પાસે. તો અહીંયા જોવાનું કે અહીંયા ક્રિયાપદને જો એસ કે ઈએસ લાગેલો છે તો આપણે ડઝનો ઉપયોગ કરવાનો છે ને જો ક્રિયાપદને એસ કે ઈએસ લાગ્યો નથી તો આપણે ડુનો ઉપયોગ કરવાનો છે. તો આ બે વાક્યો આપણે પહેલાં જોઈ લઈએ. તો Ansh writes a letter at night. અહીંયા વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે વોટ મૂકવાનો છે. અહીંયા પણ વોટ મૂક્યો છે. બંને વાક્યો આપણે સાથે કરીએ એટલે તમને કમ્પેરિઝનની ખબર પડે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ક્રિયાપદને એસ લાગેલું છે એટલા માટે આપણે ડઝ મૂકીએ છીએ. અહીંયા ક્રિયાપદને એસ નથી લાગ્યું એટલે આપણે ડુ મૂકીએ છીએ. ત્યારબાદ આપણો કર્તા એટલે આ વાક્ય માટે અંશ છે અને આ વાક્ય માટે આપણો કર્તા the children છે. ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ, અહીંયા રાઇટ્સ છે તો એનો મૂળ રૂપ રાઇટ લખવાનું છે. અહીંયા તો વિદ્યાર્થી મિત્રો, મૂળ ક્રિયાપદ જ હશે, કારણ કે કર્તા બહુવચન છે. સાદા વર્તમાન કાળની અંદર જ્યારે કર્તા બહુવચન હોય ત્યારે મૂળ ક્રિયાપદ આવે છે. અહીંયા પણ મૂળ ક્રિયાપદ. અહીંયા તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો કે વાક્ય રચનામાં બંને વાક્ય રચના એક જ સરખી છે, માત્ર ફરક શું છે કે જો અહીંયા એસ હોય ક્રિયાપદમાં તો તમારે ડઝ મૂકવાનું છે અને જો એસ ન હોય તો ડુ મૂકવાનું છે. કે આ જે તમને ગરબડ થાય છે તે આ રીતે તમારે સોલ્વ કરી શકાય. ત્યારબાદ કર્તા અને ક્રિયાપદનું મૂળ રૂપ. ત્યારબાદ અ લેટર આપણે કાઢી નાખશું અને વધારાના શબ્દો એટલે એટ નાઇટ લખીશું અને પાછળ Question માર્ક. એ જ રીતે અહીંયા પણ વોટ, ત્યારબાદ આપણે ક્રિયાપદ ઉપરથી અહીંયા ડુ લખવાનું છે, ત્યારબાદ આપણો કર્તા છે the children અને મૂળ ક્રિયાપદ. બાકી અહીંયા લેટર્સ નીકળી જશે અને એટ નાઇટ રહેશે અને છેલ્લે Question માર્ક. વિદ્યાર્થી મિત્રો, જ્યારે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના આવા કોઈ પણ પ્રકારના વાક્યો આવે વોટવાળા, તો તમારે અહીંયા ક્રિયાપદનો ખાસ કાળજી રાખવાની છે, જેથી કરીને તમારે ડઝ મૂકવું કે ડુ મૂકવું તેનો ખ્યાલ આવે. ને વોટ વડે પ્રશ્ન થાય તો એક કાળજી રાખવાની કે જે વસ્તુની વાત થાય છે તે વસ્તુ આપણા ક્વેશ્ચનમાંથી નીકળી જશે. હવે આ જ વસ્તુને આપણે વોટવાળા પ્રશ્નની અંદર સિમ્પલ પાસ્ટ ટેન્સનું એક ઉદાહરણ જોઈએ. Sita sang a song in the morning. તો સવારે સીતાએ ગીત ગાયું. અહીંયા વિદ્યાર્થી મિત્રો સેંગ છે એટલે કે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે. તો જ્યારે પણ કર્તા પછી તરત ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ હોય તો એ પ્રશ્ન તમે જ્યારે વોટવાળો બનાવો છો તો સૌપ્રથમ આપણે વોટ મૂકીએ છીએ, ઉપર જણાવ્યું છે તે જ પ્રમાણે, પરંતુ અહીંયા ભૂતકાળનું રૂપ છે એટલે આપણે ડીડ મૂકીએ છીએ. ત્યારબાદ કર્તા અહીંયા સીતા છે, ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ સેંગ એ ભૂતકાળ છે, તો ટુ સિંગ એટલે ગાવું એનું મૂળ રૂપ છે એટલે આપણે સિંગ મૂક્યું. અને આપણા આ વાક્યમાં વોટ વડે પ્રશ્ન બને છે એટલે અ સોંગ શું ગાય છે તો ગીત ગાય છે, તો અ સોંગ નીકળી જશે એટલા માટે એ શબ્દ નીકળી જશે અને બાકી બચેલો શબ્દ છે ઇન the morning એ રહેશે અને છેલ્લે Question માર્ક. તો what did Sita sing in the morning? અહીંયા વિદ્યાર્થી મિત્રો ભૂતકાળનું રૂપ જો હોય તો તમારે ડીડ મૂકવાનું છે. બાકી તમે જોઈ શકો છો કે ત્રણેય વાક્યની વાક્ય રચના એક સરખી છે, એટલે તમારે ખાસ કાળજી રાખવાની કે જો ક્રિયાપદને એસ કે ઈએસ લાગ્યું છે તો ડઝ મૂકો, જો ક્રિયાપદ મૂળ જ રૂપ છે તો ડુ મૂકો, જો ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે તો ડીડ મૂકો. બાકીની વાક્ય રચના એક જ સરખી છે.
અને તમારે વાક્યમાંથી શું કાઢી નાખવાનું છે? તો જે વસ્તુની વાત થાય છે તે વસ્તુ દર્શક શબ્દ જે છે તેને કાઢી નાખવાનો હોય છે. બીજું એક ઉદાહરણ જોઈએ. They bought a car yesterday. તેમને ગઈકાલે કાર ખરીદી. તેમને શું ખરીદ્યું? તો અ કાર. તો આપણે જ્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવશું ત્યારે આ અ કાર કાઢી નાખવાનું છે. હવે આપણે સૌપ્રથમ વોટ મૂક્યું. ત્યારબાદ અહીંયા જુઓ છો, વિદ્યાર્થી મિત્રો, કે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે, એટલા માટે આપણે ડીડ મૂકશું. ત્યારબાદ આપણો કર્તા, ત્યારબાદ આ જે ક્રિયાપદ છે ભૂતકાળનું એનું મૂળ રૂપ થશે બાય અને અ કાર નીકળી જશે અને છેલ્લે યસ્ટરડે બચે છે તે લખીને પાછળ Question માર્ક. તો આવી ખૂબ જ સરળ રીત છે. તો હવે આપણે આને સરળતાથી યાદ રાખવા માટે એક ટ્રીક જોઈએ કે વોટ વડે બનતા વાક્યની વાક્ય રચના કેવી હોય. તો સૌપ્રથમ, વિદ્યાર્થી મિત્રો, તમારે વોટ મૂકવાનું. જો વાક્યમાં તમને મૂળ ક્રિયાપદ દેખાય તો ડુ મૂકવાનું. ક્રિયાપદને એસ કે ઈએસ લાગેલું છે તો ડઝ મૂકવાનું. જો ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ હોય તો ડીડ મૂકવાનું. ત્યારબાદ તમારે વાક્યનો જે કર્તા હોય છે તે અને ત્યારબાદ ક્રિયાપદનું રૂપ એટલે કે મૂળ રૂપ મૂકવાનું હોય છે અને છેલ્લે વસ્તુદર્શક શબ્દો સિવાયના શબ્દો લખવાના હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે વસ્તુદર્શક શબ્દ અહીંયા અ કાર છે તે નીકળી જશે, એટલે એના સિવાયના અહીંયા શબ્દો, એટલે કે યસ્ટરડે બચ્યું છે તો આપણે લખ્યું છે, તો એ સિવાયના શબ્દો લખવાના અને ત્યારબાદ Question માર્ક. આશા રાખું, વિદ્યાર્થી મિત્રો, કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી નીવડશે. આગળ આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ફરીથી નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી ગુડ બાય ફ્રેન્ડ્સ.